નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર લઈને. તો તારીખ થઈ છે 30/9/2025, સમય થયો છે 9 વાગ્યે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની. બનાસકાંઠાના ફરી વરસાદી માહોલ જામ્યો છે. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે. હવે વાત કરીએ આવકની, તો 150 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે મિત્રો, કારણ કે હજી દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ ના હોવાના કારણે આવકમાં વધારો જોવા મળ્યો નથી મિત્રો. સપાટીની વાત કરીએ તો 701.51ની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે મિત્રો. હવે વાત કરીએ બનાસ નદી. બનાસ નદીમાં જે 712 ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું એ પાણી અત્યારે બંધ કરવામાં આવ્યું છે, કારણ કે દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ ના હોવાના કારણે બનાસ નદીમાં પાણી બંધ કરવામાં આવ્યું છે. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે, આવકમાં વધારો હશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે મિત્રો. જો આ દાંતીવાડા ડેમના સમાચાર સમજાઈ ગયા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં અમને જણાવતા રહેજો.